Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ પાસે ભારત નદીનો પુલ તૂટી જતા કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ હાથ ધરી છે. પુલ વહેલી તકે બનાવવા માટે લોકોની સહમતિ લેવાની પ્રક્રિયા હાથ ધરી છે. chhotaudepur જિલ્લાની ધોળી નસ સમાન નેશનલ હાઈવે છપ્પન ઉપર સિહોદ ભારજ નદી ઉપર આવેલો પુલ તૂટી ગયો છે, જેને લઈને જિલ્લાની જનતા ભારે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. આ પુલ તૂટી જતા સ્થાનિક લોકોએ પાંત્રીસથી બેતાલીસ કિલોમીટરનો ફેરાવો મજબૂર બન્યા છે. આ પુલ તૂટી ગયા ઉપરાંત બાજુમાં ચાર મહિના પહેલા બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ તૂટી જતા લોકોના પરસેવાના બે પોઈન્ટ એકત્રીસ કરોડ પાણીમાં જતા રહ્યા, જેને લઈને લોકોમાં ભારે ગુસ્સો પણ જોવા મળી રહ્યો છે. લોકોની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા ડાયવર્ઝન કરવામાં આવ્યું. ગોબાચારી સામે પગલાં ભરાય, નવો પુલ વહેલી તકે બને, હાલાકી વહેલા તકે વહેલી દૂર થાય તે માટે સહી ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું છે. તબક્કાવાર જિલ્લામાં અલગ અલગ ઠેકાણે સહી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે.
આજરોજ જેતપુર પાવી વનકુટીર ચોકડી પાસે નેશનલ નંબરનો છપ્પન નંબરનો જે હાઈવે ગુજરાતથી એમપીને જોડતો, એના અંદર આશરે દોઢ વર્ષ પહેલાં જે બ્રિજના પાયા બેસી ગયા હતા અને એ ચાર મહિના બ્રિજ બંધ કર્યા બાદ ચાર મહિના પછી જ્યારે ડાયવર્ઝન બનાવ્યું અને એ ડાયવર્ઝન પણ ત્રણ મહિનાની અંદર તૂટી ગયું અને એના અંદર અઢી કરોડ રૂપિયાનો ખર્ચો જ્યારે સરકારે કર્યો અને બ્રિજ માટે કોઈ રજૂઆત નહીં કરી. અમે રજૂઆત કરી, સ્થાનિક નેતાઓને, તંત્રને કરી, પણ ત્યારે પણ તંત્ર કે સરકાર જાગી નહીં. ડાયવર્ઝનના અઢી કરોડ રૂપિયા જ્યારે પાણીમાં ગયા એના પછી બ્રિજ બિલકુલ સદંતર તૂટી ગયો છે અને ત્રણ ત્રણ ટુકડા થઈ ગયા છે. ત્યારે સરકાર જાગી અને સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગ્યા. અમારે એમને એ પ્રશ્ન છે કે તમે અત્યારે એવું કહો છો કે અમે બ્રિજ માટે રજૂઆત કરી છે, તો દોઢ વર્ષથી બ્રિજ પડી ગયેલો એ હાલતમાં હતો, ડાયવર્ઝન હતું, ત્યારે પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ડાયવર્ઝન બનાવીએ ત્યારે એ ડાયવર્ઝનની અંદર કેટલા એન્જિનિયરો આવીને તપાસ કરી ગયા, પરંતુ અઢી કરોડ નહીં પરંતુ પચાસ લાખના ખર્ચે આ ડાયવર્ઝન પૂરું કરી અને બે કરોડ રૂપિયા આ તંત્ર અને આ એના અંદર એન્જિનિયરો જે લાગતા વળગતા અધિકારીઓ એમની બાગ બટાઈથી બધું ખાય અને આ લોકોના જનતાના ટેક્સના પૈસાનો બગાડ કર્યો છે. એ બાબતે અમે આજે કલેક્ટરશ્રીને છઠ્ઠી તારીખે આવેદનપત્ર આપવાના છે. એ માટે અમે આજે પરમ દિવસે બોડેલી કર્યું, આજે જેતપુર પાવી સહી ઝુંબેશનો કાર્યક્રમ કરી રહ્યા છે. ક્યારે જનતાને જાગૃત કરી એમની સિગ્નેચર લઈ અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જનતાને જાગૃત કરીએ ત્યારે સૌ મિત્રો જનતા પણ જાગૃત થાય, આજુબાજુના શહેરની અંદર જે વેપારી મંડળો છે વેપારી મંડળો પણ જાગૃત થાય, અમને સમર્થન કરે અને આ પુલ વહેલામાં વહેલી તકે બને અને આ જે કોન્ટ્રાક્ટર ડાયવર્ઝન હતો એને બ્લેકલિસ્ટ કરે અને પુલનું કામ ઝડપી આવતા ચોમાસા પહેલું પૂર્ણ થાય એવી અમારી લાગણી અને માગણી છે.
શું નામ આપનું?
રાજલભાઈ રાઠવા, પ્રમુખ, તાલુકા કોંગ્રેસ જેતપુર.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.